આમ આદમી પાર્ટી એટલે કે આપના વિદ્યાર્થી પાંખ છાત્રા યુવા સંઘર્ષ સમિતિ સુરત દ્વારા યુનિવર્સિટીમાં બહાર પડાયેલા આદેશને લઈને વિરોધ કરી આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વારંવાર કોઈને કોઈ કારણે વિવાદમાં આવી છે. તે ફરી આવી જ વિવાદિત કામગીરીને લઈને આમ આદમી પાર્ટીના વિદ્યાર્થી પાંખ છાત્રા યુવા સંઘર્ષ સમિતિ દ્વારા યુનિવર્સિટીમાં આવેદનપત્ર આપ્યું હતું. આપની વિદ્યાર્થી પાંખ છાત્રા યુવા સંઘર્ષ સમિતિ સુરતે જણાવ્યું હતું કે યુનિવર્સિટી દ્વારા પરિપત્ર જાહેર કરીને વિદ્યાર્થીઓને એવું કહેવાયું છે કે જો તમારે એક્ઝામ ફોર્મ ભરવું હશે તો તેના માટે ચૂંટણી કાર્ડ ફરજિયાત છે, જે એકદમ ખોટી બાબત છે. યુનિવર્સિટી અને વિદ્યાર્થીઓના ચૂંટણી કાર્ડને પરસ્પર કોઈ સંબંધ ન હોવા છતાં પણ આ રીતે પરિપત્ર બહાર પાડી ચૂંટણી કાર્ડ દર્શાવવા ફરજિયાત કરવા એ બાબત ખોટી છે, જેથી વિદ્યાર્થીઓએ ભેગા મળી યુનિવર્સિટી પાસે ખુલાસો માંગ્યો હતો.
મારું નામ અભિષેક સોનાણી છે. હું સીવાયએસએ સંગઠન સાથે જોડાયેલો છું. આ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી દ્વારા એવું બહાર પાડવામાં આવ્યું છે, જો તમારે પરીક્ષાના ફોર્મ ભરવા હોય તો જે તમારું વોટિંગ કાર્ડ છે એ ફરજિયાતપણે કરવામાં આવ્યું છે. જો તમે તમારું વોટિંગ કાર્ડ અપલોડ કરશો તો જ તમારા જે એક્ઝામિનેશન ફોર્મ છે એ ભરવામાં આવશે. પણ યુનિવર્સિટી દ્વારા અમે એ પ્રશ્ન યુનિવર્સિટીને પૂછવા આવ્યા છીએ કે તમને અમારા વોટિંગ કાર્ડની શું જરૂર પડી છે? કેમ કે વિદ્યાર્થીઓને અભ્યાસ સાથે વોટિંગ કાર્ડનો કંઈ લેવા દેવા નથી. છતાં અમે 3 દિવસ પહેલાં આવ્યા હતા, રજિસ્ટ્રાર સાહેબને મળ્યા હતા. રજિસ્ટ્રાર સાહેબ દ્વારા અમને એવું કહેવામાં આવ્યું કે અવેરનેસ ફેલાવવાની છે કે દરેક 18 વર્ષની ઉપરનો જે વિદ્યાર્થી હોય તેને પોતાનું વોટિંગ કાર્ડ હોવું ફરજિયાત છે. જો આ નિયમ ફરજિયાત હોય, એ કે છે રાજ્ય સરકાર દ્વારા અમને કહેવામાં આવ્યું છે કે વોટિંગ કાર્ડ ફરજિયાત છે, તો રાજ્ય સરકારની અંદર ઘણી બધી યુનિવર્સિટીઓ આવતી હોય છે, માત્ર વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી નથી આવતી. ગુજરાતની ઘણી બધી યુનિવર્સિટીઓ આવતી હોય છે, તો તેને કેમ આ ગાઈડલાઈન લાગુ નથી પડતી? માત્ર વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીની શા માટે લેવામાં આવે છે કે તમારે જ વોટિંગ કાર્ડ ફરજિયાતપણે કરવામાં શા કારણે આવે છે?
આમ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે જારી કરેલા પરિપત્રના વિરોધને લઈને ખુલાસો માંગવા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.